બનાસકાંઠામાં ઈ કેવાયસી વગરના અઠ્યાસી પોઈન્ટ એકવીસ લાખ ગરીબો અનાજના જથ્થાથી વંચિત રહેશે તેવા સમાચાર સત્યથી વેગળા. જિલ્લાના બાવીસ પોઈન્ટ નવ્વાણું લાખ લાભાર્થીઓ પૈકી વીસ પોઈન્ટ સત્તર લાખ લાભાર્થીઓનું ઈ કેવાયસી પૂર્ણ કરાયું. બનાસકાંઠા જિલ્લો સત્યાસી પોઈન્ટ તોતેર ટકા રેશનકાર્ડ ઈ કેવાયસી થકી રાજ્યમાં અગ્ર હરોળમાં સ્થાન ધરાવે છે. તારીખ અઢાર પાંચ બે હજાર પચીસના રોજ ગુજરાત સમાચાર દૈનિક વર્તમાનપત્રમાં બનાસકાંઠામાં ઈ કેવાયસી વગરના અઠ્યાવીસ પોઈન્ટ એકવીસ લાખ ગરીબો અનાજના જથ્થાથી વંચિત રહેશે તેવા છાપવામાં આવેલા સમાચાર સત્યથી વેગળા છે. બનાસકાંઠા જિલ્લા પુરવઠા અધિકારી શ્રી કે કે ચૌધરીએ એક અખબારી યાદીમાં જણાવ્યું છે કે બનાસકાંઠા જિલ્લાના કુલ ચાર લાખ છેતાલીસ હજાર ત્રણસો પંચ્યાસી એનએફએસએ રેશન કાર્ડના કુલ બાવીસ લાખ નવ્વાણું હજાર ચારસો સાડત્રીસ લાભાર્થીઓ પૈકી ચાર લાખ અઠ્ઠાવન હજાર પાંચસો અઠ્યાસી રેશન કાર્ડના વીસ લાખ સત્તર હજાર ત્રણસો સત્યાવીસ લાભાર્થીઓનું ઈ કેવાયસી પૂર્ણ કરાયું છે તથા પાંચ હજાર નવસો સત્તાણું એનએફએસએ રેશન કાર્ડ ધરાવતા કુલ બે લાખ બ્યાસી હજાર એકસો દસ લાભાર્થીઓનું ઈ કેવાયસી બાકી છે. તેઓ માટે સરકારશ્રી દ્વારા વ્યાજબી ભાવની દુકાને સ્પોટ ઈ કેવાયસીની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લો સત્યાસી પોઈન્ટ તોતેર ટકા રેશનકાર્ડ ઈ કેવાયસી થકી રાજ્યમાં અગ્ર હરોળમાં સ્થાન ધરાવે છે. હાલમાં સરકારશ્રી દ્વારા માહે મે જૂન બે હજાર પચીસના બંને માસનો જથ્થો એક સાથે આપવાનો નિર્ણય કર્યો છે, જેથી કોઈપણ લાભાર્થી વ્યાજબી ભાવની દુકાન પર ઈ કેવાયસી કરાવીને જથ્થો મેળવી શકે છે. વધુમાં રાશન કાર્ડમાં જેટલા સભ્યોનું ઈ કેવાયસી થયેલ છે તેટલા જ સભ્યોને તેમને મળવાપાત્ર જથ્થો મળશે. આ ઉપરાંત ગ્રામ પંચાયત ખાતે વીસીઈ, સ્થાનિક પોસ્ટ વિભાગના કર્મચારી, મામલતદાર કચેરી ખાતે તથા self e K Y C my ration card app થકી પણ સરકારશ્રી દ્વારા ઈ કેવાયસીની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે, જેથી ઈ કેવાયસી બાકી હોય તેવા એનએફએસએ લાભાર્થીઓ પોતાનું ઈ કેવાયસી કરાવી પોતાને મળવાપાત્ર અનાજનો જથ્થો સરળતાથી મેળવી શકે છે. આમ ઉક્ત દૈનિક વર્તમાનપત્રમાં છપાવેલા બનાસકાંઠામાં ઈ કેવાયસી વગરના અઠ્યાવીસ પોઈન્ટ એકવીસ લાખ ગરીબો અનાજના જથ્થાથી વંચિત રહેશે તે સમાચાર સત્યથી વેગળા હોવાનું એક અખબારી યાદીમાં જણાવાયું છે.